નમસ્કાર મિત્રો, તો હવે આપણે મહુવા ડેપોનો વિડીયો લઈને આવી ચૂક્યા છે મિત્રો. મહુવા ડેપોની ટોટલ 16 ટ્રીપો છે મિત્રો. તો મિત્રો, હવે આપણે વારાફરતી એક એક રૂટનું વર્ણન કરીશું. પહેલો રૂટ મહુવા દાહોદ વાયા તળાજા, ભાવનગર, ધોલેરા, ધોળકા, ખેડ, નડિયાદ, ડાકોર, ગોધરા, લીમખેડા. મહુવા દાહોદ ઉપડશે સાંજે 7 કલાકે, પહોંચશે સવારે 5 કલાક 45 મિનિટે, 442 કિલોમીટર, ડિલક્સ એક્સપ્રેસ બસ. તો મિત્રો, આ બસ મહુવા ડેપોની છે. બીજો રૂટ મહુવા પોરબંદર વાયા રાજુલા, ઉના, કોડીનાર, સોમનાથ, માંગરોળ, માધવપુર. મહુવા પોરબંદર ઉપડશે સવારે 5 કલાક 30 મિનિટે, પહોંચશે બપોરે 12 કલાક 55 મિનિટે, 305 કિલોમીટર, ડિલક્સ એક્સપ્રેસ બસ. તો મિત્રો, આ બસ મહુવા ડેપોની છે, મહુવા પોરબંદર. ત્રીજો રૂટ મહુવા ચાણસદ વાયા તળાજા, ભાવનગર, ધોલેરા, તારાપુર, આણંદ, વડોદરા. મહુવા ચાણસદ ઉપડશે બપોરે 11 કલાક 45 મિનિટે, પહોંચશે રાત્રે 8 કલાકે, 305 કિલોમીટર, ડિલક્સ એક્સપ્રેસ બસ. તો મિત્રો, આ બસ મહુવા ડેપોની છે, મહુવા ચાણસદ. ચોથો રૂટ મહુવા ઉપલેટા વાયા સાવરકુંડલા, ચલાલા, બગસરા, જેતપુર, ધોરાજી. મહુવા ઉપલેટા ઉપડશે બપોરે 12 કલાક 30 મિનિટે, પહોંચશે સાંજે 6 કલાકે, 203 કિલોમીટર, ડિલક્સ એક્સપ્રેસ બસ. તો મિત્રો, આ બસ ઉપલેટા ડેપોની છે. ચોથો રૂટ મહુવા ગોધરા વાયા તળાજા, ભાવનગર, ધોલેરા, વટામણ, ખેડ, નડિયાદ, ડાકોર. મહુવા ગોધરા ઉપડશે સવારે 9 કલાકે, પહોંચશે સાંજે 5 કલાક 30 મિનિટે, 344 કિલોમીટર, ડિલક્સ એક્સપ્રેસ બસ. તો મિત્રો, આ બસ મહુવા ડેપોની છે. છઠ્ઠો રૂટ મહુવા દ્વારકા વાયા સાવરકુંડલા, અમરેલી, બાબરા, રાજકોટ, ધ્રોલ, જામનગર, ખંભાળિયા. મહુવા દ્વારકા ઉપડશે સવારે 9 કલાકે, પહોંચશે રાત્રે 9 કલાક 15 મિનિટે, 431 કિલોમીટર, ડિલક્સ એક્સપ્રેસ બસ. તો મિત્રો, આ બસ મહુવા ડેપોની છે, મહુવા દ્વારકા. સાતમો રૂટ મહુવા ગાંધીનગર વાયા તળાજા, ભાવનગર, વલભીપુર, ધંધુકા, અમદાવાદ. મહુવા ગાંધીનગર ઉપડશે બપોરે 12 કલાક 45 મિનિટે, પહોંચશે સાંજે 7 કલાકે, 350 કિલોમીટર, ડિલક્સ એક્સપ્રેસ બસ. તો મિત્રો, આ બસ મહુવા ડેપોની છે. આઠમો રૂટ મહુવા જામનગર વાયા સાવરકુંડલા, અમરેલી, બાબરા, જસદણ, રાજકોટ, ધ્રોલ. મહુવા જામનગર. ટોટલ ચાર ટ્રીપો છે દિવસની. તો હવે આપણે એક એક ટ્રીપનું વારાફરતી વર્ણન કરીશું. પહેલી ટ્રીપ ઉપડશે સવારે 5 કલાક 30 મિનિટે, પહોંચશે બપોરે 12 કલાક 25 મિનિટે. બીજી ટ્રીપ ઉપડશે બપોરે 12 કલાકે, પહોંચશે સાંજે 6 કલાક 50 મિનિટે. ત્રીજી ટ્રીપ ઉપડશે બપોરે 1 કલાકે, પહોંચશે રાત્રે 8 કલાકે. ચોથી ટ્રીપ ઉપડશે બપોરે 3 કલાકે, પહોંચશે રાત્રે 9 કલાક 56 મિનિટે, 300 કિલોમીટર, ગુર્જરનગરી એક્સપ્રેસ બસ, મહુવા જામનગર.
નવમો રૂટ મહુવા કૃષ્ણનગર વાયા તળાજા, ભાવનગર, વલભીપુર, બરવાળા, ધંધુકા, બગોદરા, સરખેજ, પાલડી, અમદાવાદ, બાપુનગર, મહુવા કૃષ્ણનગર. દિવસની ટોટલ ત્રણ ટ્રીપો છે. તો હવે આપણે વારાફરતી એક એક ટ્રીપનું વર્ણન કરીશું. પહેલી ટ્રીપ ઉપડશે સવારે 7 કલાક 30 મિનિટે, પહોંચશે બપોરે 2 કલાક 10 મિનિટે. બીજી ટ્રીપ ઉપડશે બપોરે 2 કલાક 15 મિનિટે, પહોંચશે રાત્રે 8 કલાક 56 મિનિટે. ત્રીજી ટ્રીપ ઉપડશે બપોરે 3 કલાક 15 મિનિટે, પહોંચશે રાત્રે 9 કલાક 15 મિનિટે. 291 kilometre, deluxe express bus, Mahuva Krishnanagar. 10મો રૂટ મહુવા અમદાવાદ વાયા ભગુડા, તળાજા, ભાવનગર, વલભીપુર, બરવાળા, ધંધુકા, બગોદરા, સરખેજ, ઇસ્કોન મંદિર, પાલડી, મહુવા કૃષ્ણનગર. ઉપડશે બપોરે 1 કલાકે, પહોંચશે સાંજે 7 કલાક 55 મિનિટે. 308 કિલોમીટર, ડિલક્સ એક્સપ્રેસ બસ. તો મિત્રો, આ બસ મહુવા ડેપોની છે. 11મો રૂટ મહુવા ધોરાજી વાયા સાવરકુંડલા, ચલાલા, ધારી, વિસાવદર, જુનાગઢ, મહુવા ધોરાજી. ઉપડશે બપોરે 1 કલાક 15 મિનિટે, પહોંચશે સાંજે 6 કલાક 10 મિનિટે. 206 કિલોમીટર, ડિલક્સ એક્સપ્રેસ બસ. તો મિત્રો, આ બસ ધોરાજી ડેપોની છે. 12મો રૂટ મહુવા દાહોદ વાયા તળાજા, ભાવનગર, ધોલેરા, ધોળકા, ખેડ, નડિયાદ, ડાકોર, ગોધરા, લીમખેડા, મહુવા દાહોદ. ઉપડશે સવારે 7 કલાકે, પહોંચશે સાંજે 5 કલાક 20 મિનિટે. 442 kilometre, deluxe express bus, Mahuva Dahod. તો મિત્રો, આ બસ દિવસની છે, પેલી હતી એ રાતની હતી. 13મો રૂટ મહુવા સુરત વાયા તળાજા, ભાવનગર, ધોલેરા, વટામણ, તારાપુર, વડોદરા, મકરપુરા, કરજણ, ભરૂચ, અંકલેશ્વર, કામરેજ, મહુવા સુરત. ઉપડશે સવારે 7 કલાક 40 મિનિટે, પહોંચશે સાંજે 5 કલાક 40 મિનિટે. 456 kilometre, 2x2 luxury coach bus, Mahuva Surat. તો મિત્રો, આ બસ મહુવા ડેપોની છે. 14મો રૂટ મહુવા કૃષ્ણનગર વાયા તળાજા, ભાવનગર, વલભીપુર, બરવાળા, ધંધુકા, બગોદરા, સરખેજ, પાલડી, અમદાવાદ, બાપુનગર, મહુવા કૃષ્ણનગર. ઉપડશે રાત્રે 8 કલાક 30 મિનિટે, પહોંચશે રાત્રે 3 કલાક 50 મિનિટે. 317 કિલોમીટર, ડિલક્સ એક્સપ્રેસ બસ. તો મિત્રો, આ બસ મહુવા ડેપોની છે, મહુવા કૃષ્ણનગર. 15મો રૂટ મહુવા સુરત વાયા તળાજા, ભાવનગર, ધોલેરા, તારાપુર, બોરસદ, વાંસદા, વડોદરા, મકરપુરા, કરજણ, ભરૂચ, અંકલેશ્વર, કામરેજ, મહુવા સુરત. ઉપડશે સાંજે 5 કલાક 45 મિનિટે, પહોંચશે રાત્રે 3 કલાક 45 મિનિટે. 456 કિલોમીટર, સ્લીપર કોચ બસ. તો મિત્રો, આ બસ સુરત ડેપોની છે, મહુવા સુરત. 16મો રૂટ મહુવા ભુજ વાયા તળાજા, ભાવનગર, સિહોર, ઢસા, આટકોટ, રાજકોટ, ટંકારા, મોરબી, માળિયા, સામખિયાળી, ભચાઉ, ગાંધીધામ, અંજાર, મહુવા ભુજ. ઉપડશે સાંજે 5 કલાક 15 મિનિટે, પહોંચશે સવારે 5 કલાક 40 મિનિટે. 533 કિલોમીટર, સ્લીપર કોચ બસ. તો મિત્રો, આ બસ ભુજ ડેપોની છે. તો મિત્રો, આ હતા મહુવા ડેપોના રૂટ. તો મિત્રો, મહુવા ડેપોના ટોટલ 16 રૂટ છે.